નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. બહુ નાની સ્ટોરી છે, પણ બહુ જ મહત્ત્વપૂર્ણ અને બહુ જ જીવનમાં શીખવા મળશે એવી સ્ટોરી છે. તો વિડીયોને શરૂથી એન્ડ સુધી સાંભળજો, જેથી તમને પૂરેપૂરી સ્ટોરી શીખવા મળે, કંઈક જીવનમાં કંઈક જાણવા મળે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર, ખાસ કરીને તમારો નાનો અથવા મોટો ભાઈ હોય ને, એ આ વિડીયો એને જરૂરથી શેર કરી દેજો. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. નાનો અને મોટો ભાઈ હોય છે સાહેબ, બંને ભાઈ અલગ અલગ પોતાના ફેમિલી સાથે રહેતા હોય છે. મોટો ભાઈ એના અલગ ઘરમાં રહેતો હોય છે, નાનો ભાઈ એના અલગ ઘરમાં. બંનેના મેરેજ પણ થઈ ગયા હોય છે. મોટો ભાઈ, મા બાપ તો એક્સપાયર થઈ ગયા છે. મોટો ભાઈ નાના ભાઈને ભણાવી ગણાવીને બહુ સારી એવી પોઝિશનમાં સારો એવો નોકરી ચડાવી દીધો હોય છે. સારી ભણાયા ગણાયા હોય છે, સારી નોકરી મળી ગઈ હોય છે. એનું મેરેજ કરી દીધું હોય છે. એટલે બંને અલગ અલગ જગ્યાએ ઘર લઈ અને જીવન પસાર કરતા આવે છે. મોટા ભાઈનો થોડો સમય ખરાબ આવે છે, નોકરી છૂટી જાય છે સાહેબ. ઘરમાં જે બચત હોય છે, 1 મહિનો, 2 મહિના, 3 મહિના, મોટો ભાઈ ઘણો પ્રયત્ન કરે છે પણ નોકરી મળતી નથી. જે લોન ઉપર ઘર લીધું હોય છે સાહેબ, એ લોનના 3 હપ્તા પણ ચડી ગયા હોય છે. અને એવું હોય છે કે લોનવાળા ઘરે આવું આવું હોય છે, 3 હપ્તા ચડી ગયા છે, 3 હપ્તા પછી ગમે ત્યારે આવી શકે છે લોનવાળા. બહારથી ઘરે પતિ આવે છે, પત્ની કહે છે, તમને ખબર છે ને લોનના હપ્તા 3 ચડી ગયા છે, આપણી પાસે 3 મહિનાથી કોઈ પણ કામ ધંધો નથી અને દરરોજનો ખર્ચો તો છે જ, તમને ખબર છે, જે બચત હતી એ પણ બધી વપરાઈ ગઈ છે, કંઈક કરો નકર લોનવાળા આવીને ઘર પણ સીલ કરી દેશે. પતિ કે મને ખબર છે, હું પણ પ્રયત્ન કરું જ છું, કે એવું તો નથી હું હાથ ઉપર હાથ ધરીને બેઠો રહ્યો, હું પણ નોકરી ગોતું જ છું, અત્યારે નોકરી મળતી નથી, શું કરીએ? કે બે જણા વાતો કરતા હતા એટલામાં ડોરબેલ વાગે છે. પત્ની પત્ની દરવાજો ખોલો છો તો એના દેર અને દેરાણી હોય છે કે આવો આવો, કેમ છો ભાભી, પગે લાગે છે. ઘરમાં આવે છે, ભાઈને પગે લાગે છે અને હાથમાં મીઠાઈનું બોક્સ હોય છે કે લ્યો લ્યો ભાઈ, સૌથી પહેલાં તમે મોઢું મીઠું કરો. કે શું વાત છે, લો ભાભી તમે પણ મોઢું મીઠું કરો. ભાઈ મેં ઓલો પ્લોટ નહોતો લીધો? તો કે હા, એ પ્લોટ સારા પ્રાઇસમાં વેચાઈ ગયો છે અને મને 10 લાખ રૂપિયાનો પ્રોફિટ પણ થયો છે. કે બહુ સરસ કહેવાય. ભાઈએ ભાભીએ મોઢું મીઠું કર્યું. ભાભીનું મોઢું થોડુંક પડી ગયું હતું. ભાભી કે તમે બેસો, હું પાણી લઈને આવું છું. દેરાણી કે ભાભી ઊભા રહ્યો, હું પણ આવું. બંને પાણી લઈને દેરને પીવડાવે છે અને પતિને થોડું પાણી આપે છે અને બેસે છે. કે ભાભી ભાઈ કંઈ ઘર ધ્યાન હોય તો કહેજો, અમારે ઘર લેવું છે. ભાઈ ભાભી કે કાંઈ વાંધો નહીં, કે બાકી કેમ છો, ચા પાણી પીને એના નાના ભાઈને એના નાના ભાઈની બહુ જતા રહે છે. એ ગયા પછી રાત્રે જ્યારે રાત થાય છે, રાત્રે જ્યારે સુવા જાય છે બેડરૂમમાં, ત્યારે પત્ની કહે છે કે કાલ અમારે 3 હપ્તા આપણા બાઉન્સ થઈ ગયા છે, કાલ અમારા લોનવાળા આપણા ઘરે આવે અને સોસાયટીમાં આપણી આબરૂ જાય, એ પહેલાં જો નાનો ભાઈ તો ઘર ગોતે જ છે ખરીદવા માટે, તો આપણું ઘર એને જ કેમ ન વેચી દઈએ? ઘરની વાત ઘરમાં પણ રહી જાય અને આપણે જ્યાં સંકટ છે એ મટી જાય. પતિને પણ એની વાત વ્યાજબી લાગે છે. બીજા દિવસે ફોન કરીને બંને માણસને, એને ભાઈ અને ભાઈની વહુને બોલાવે છે કે તમે આવો. તે કે બોલો ભાઈ. તે કે મારો 3 મહિનાથી ધંધો ચાલતો નથી, 3 મહિનાના હપ્તા પણ ઘરના ચડી ગયા છે કે, અને મેં સાંભળ્યું છે તે તારા ભાભીને વહુએ કીધું હશે કે તમારે નવું કંઈક ઘર ખરીદ્યું છે તો અમારું ઘર જ લઈ લ્યો ને. કે તે કે કેટલામાં તમે ઘર, શું કિંમત ગણા? કે તે કે 55 લાખ તો રૂપિયા કિંમત ગણી છે અને આ ચાલે છે અહીંયા. કાંઈ વાંધો નહીં, ડન સાહેબ. કે લાવી તો, કે એની વહુને કહે છે ચેકબુક લાવી તો ભાઈ આ 10 લાખનો ચેક હું લખું છું એડવાન્સ, દસ્તાવેજ થાય પછી બાકી બીજા. ભાઈ કે કાંઈ વાંધો નહીં, કે 10 લાખનો ચેક લઈ અને ભાઈ બેંકમાં વિડ્રોલ કરે છે અને થોડા પૈસા લઈને બેંકમાં જમા કરવા જાય છે. જેવા જમા કરવા જાય કે મારા 3 હપ્તા લોનના ચૂકે કે આ ભરો. કોમ્પ્યુટરમાં જોવે છે લોનવાળો, બેંકમાં જે લોનનું કામ કરતો હોય, એ કે સાહેબ તમારો હપ્તા ચૂકવાઈ ગયા છે. તો કે મારા નાના તમે સરખી રીતે જુઓ, મેં 3 મહિનાથી હપ્તા જ નથી ભર્યા. કે તો કે ના ના, તમારા અહીંયા પેડ લખે છે સાહેબ, કાલે જ ચૂકવાના છે. એનું કાગડી પાછું આવે છે અને પાછો વરે છે. એનો નાનો ભાઈ બેંકમાં જ મળે છે.
તે કે ભાઈ તે ચૂક્યા? તે કે હા ભાઈ. ભાઈ નાનો રોવા જેવો થઈ જાય છે અને કહે છે, મોટા ભાઈ, મા બાપના એક્સપાયર થયા પછી તમે જ મને ભણાયો ગણાયો મોટો કર્યો, એવી સારી જગ્યાએ જોબે લગાડ્યો, કારણ કે ભણતર જ મહત્ત્વનું છે. ભણતર હોય તો સારી નોકરી મળવાની જ છે. મારી દરેક જરૂરિયાત પૂરી થઈ અને મને કોઈ દી મા બાપની કમી મહેસૂસ નથી થવા દી તમે ભાભીએ. કે હવે આજે તમારો ખરાબ સમય આવે અને તમે લીધેલું ઘર હું લઈ લઉં તો હું નુગરો ન કહેવાય ભાઈ? તમારું ઘર એ મારું જ ઘર છે અને તમે મને પારકો કરી નાખ્યો. કે એકવાર તમારા નાના ભાઈને યાદ તો કરાવ્યો કે મારી નોકરી જતી રહી છે, મને ખરાબ સમય છે, મારી આગળ તમે પૈસા માંગો કે નાના થઈ જત ભાઈ, હું તમારો ભાઈ નથી, હું તમારા છોકરા જેવો નથી. તમે મને નાનપણથી મોટો કર્યો, મારી બધી જરૂરિયાતનું પૂરું કર્યું. ભાઈ કંઈ પણ બોલી શકતા નથી, આંખમાંથી ટપ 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 આહુડા પડી જાય છે ભાઈ. અને બે ભાઈ બધ ભરીને રડવા લાગે છે. ભાઈ, એ ઘર તમારું જ રહેશે, બરોબર, અને આ 10 લાખ રૂપિયામાં કંઈક નાનો મોટો ધંધો ચાલુ કરો. બે ભાઈ બધ પડી રડવા માંડે છે સાહેબ. આ નાની એવી સ્ટોરી છે પણ સમજવાજી છે. અત્યારના ભાઈઓ સાહેબ ખાલી નાની એવી પ્રોપર્ટી માટે ઝઘડા કરતા હોય છે. કહેવાય છે ને કે રાવણ ના એનો ભાઈ જો સાથે નહોતો ને એટલે યુદ્ધ હારી ગયો, રામ એનો ભાઈ જ્યારે સાથે હતો ને એટલે યુદ્ધ જીતી ગયો સાહેબ. તો સાહેબ, ક્યારે પણ તમારા મોટા ભાઈએ તમને ભણાયા ગણાયા લખાયા ક્યારે પણ મદદ કરી હોય ને તો એકવાર એની મદદ જોજો, કારણ કે મોટો ભાઈ મા બાપ ઠેકાણે હોય છે, ભાભી મા ઠેકાણે હોય છે સાહેબ. ગમે તે મોટા ભાઈને તકલીફ હોય તો નાનો ભાઈ મદદ કરે, નાના ભાઈને તકલીફ હોય તો મોટો ભાઈ મદદ કરે. એકબીજાના સહારાથી જ સાહેબ જિંદગી જીવી નીકળે છે. બાકી એકલે ગમે તે તકલીફ પડે ને તો કોઈ બીજો ન આવે. એ આપણું લોહી છે. એકવાર વાત તો કરવી, પછી ભલે કરે કે ન કરે સાહેબ એ એની ઈચ્છા. બાકી એકવાર ભાઈને વાત કરવી, કારણ કે જે પોતાનું લોહી હોય છે ને એને જીવ તો બળતો જ હોય છે સાહેબ. આ મારો અનુભવ છે સાહેબ. પછી ભલે દુનિયા ગમે તે કહેતી હોય પણ પોતાનું લોહી લોહી. તો ગમે ત્યારે તમને તકલીફ પડે તો તમારા ભાઈને એકવાર અવશ્ય સાહેબ તમે વાત કરજો કે ભાઈ આવી તકલીફ છે, મારો અંદાજો છે કે એ સાહેબ ગમે એ રીતે તમને મદદ જરૂર કરશે. કારણ કે દરેક ભાઈ બીજા ભાઈનું ઘમંડ અને અભિમાન હોય છે સાહેબ, કે મારો ભાઈ મારી બાજુમાં છે, દુનિયાનું કોઈ પણ દુઃખ પડશે ને તો અમે બે ભાઈ થઈને લડી લેશું દુનિયા સામે.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો છે બે ભાઈનો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો તમારો જો ભાઈ હોય ને સાહેબ, નાનો અથવા મોટો, એને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. કદાચ આ નાના એવા શેરથી તમારા નાના મોટા ભાઈની વિચારસરણી પણ કદાચ બદલી જાય, તમે બે ભાઈ એકબીજાને મદદરૂપ થવા તૈયાર થઈ જાઓ અથવા તમારા ઝઘડા હોય તો સમાપ્ત પણ થઈ જશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.